નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ટૂંક જ સમયમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીઓની તારીખ જાહેર થઈ શકે છે અને લોકસભાની ચૂંટણીઓ જાહેર થાય તે પહેલા જે ભારત દેશમાં અલગ અલગ રાજ્ય સરકારો છે તે પોતાના જે કર્મચારીઓ છે તેમને પોતાની તરફ આકર્ષવા માટે અલગ અલગ પ્રકારની જે યોજનાઓ છે અને અલગ અલગ પ્રકારના જે ભથ્થાઓ છે, અલગ અલગ પ્રકારના પગાર વધારાઓ છે તે મંજૂર કરી રહ્યા છે. મિત્રો, ગતરોજ આપણે જાણ્યું કે પશ્ચિમ બંગાળ, ઓડિશા તેમજ છત્તીસગઢ અને ઝારખંડ જેવા રાજ્યએ પોતાના આંગણવાડી કાર્યકર, આશા વર્કર બહેનોના પગારમાં વધારો કર્યો હતો. વધુ એક રાજ્ય સરકાર દ્વારા મિત્રો આશા વર્કર કાર્યકરોના માનદ વેતનમાં 10%નો વધારો મંજૂર કરી દેવામાં આવે છે. તો જાણીએ આજના વિડીયોમાં કે કઈ રાજ્ય સરકાર દ્વારા આશા વર્કર બહેનોના જે પગાર છે તેમાં 10%નો વધારો મંજૂર કરી દેવામાં આવે છે અને આ નાણાકીય વધારો કઈ તારીખથી અમલમાં આવશે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને મિત્રો અમારી ચેનલ પરથી આપને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓને લગતા, જનરલ નોલેજને લગતા વિડીયો, સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો અને મિત્રો સરકારી ભરતીઓના નોટિફિકેશન અને પરિણામો સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, આશા સહયોગીના એટલે કે આશા વર્કરોના માનદ વેતનમાં 10%નો વધારો જે છે તે નાણાકીય મંજૂરી સરકાર દ્વારા આપી દેવામાં આવી છે. મિત્રો, વાત કરીએ ભારત સરકારના જે પ્રોજેક્ટ છે મિત્રો, આશા વર્કર જે પ્રોજેક્ટ ભારત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર દેશમાં ચલાવવામાં આવી રહ્યો છે અને આશા વર્કરોને જે છે તે મિત્રો રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા માનદ વેતન ચૂકવવામાં આવે છે, જે એક ટેમ્પરરી પદ છે, પરંતુ દર મહિને માસિક પગાર તેમને સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે અને જેમનું મુખ્ય કામ મિત્રો જે છે તે દેશમાં મહિલાઓનું જે છે તે મહિલાઓનું મિત્રો જે છે તે પોષણ, મહિલાઓના આરોગ્ય અને સાથે જ મિત્રો જે સગર્ભા મહિલાઓ છે તેમની દેખરેખ, તેમનું રસીકરણ, સાથે જ પોષણ અને બાળકોનું રસીકરણ વગેરે જેવા કાર્યક્રમોમાં ભાગ લેવાનું અને આરોગ્ય વિભાગના જે નર્સ હોય, સીએચસીના જે મેન હોય છે નર્સ, એમને મદદ કરવાનું કામ હોય છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે રાજસ્થાન સરકાર દ્વારા આશા વર્કરોના માનદ વેતનમાં 10%નો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. રાજસ્થાનના ડેપ્યુટી સીએમ દિયા કુમારીએ નાણાકીય મંજૂરી આપી દીધી છે. રાજસ્થાનમાં ભજનલાલ શર્મા સરકારે આશા વર્કરોના માનદ વેતનમાં 10%નો વધારો કર્યો છે. આ વધારો 1 એપ્રિલ 2024થી અમલમાં આવશે. ડેપ્યુટી સીએમ દિયા કુમારીએ આ વધારાને મંજૂરી આપી દીધી છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે રાજસ્થાનમાં ગત નવેમ્બર ડિસેમ્બર મહિનામાં ભજનલાલ શર્મા જે છે તે મુખ્યમંત્રી બન્યા હતા અને ભાજપ સરકાર સત્તા પર આવતા જ હવે સરકારે આશા સહયોગીના માનદ વેતનમાં 10%નો વધારો કર્યો છે. આ વધારો 1 એપ્રિલ 2024થી અમલમાં આવશે. આશા વર્કરોને હવે 4098 બદલે રૂપિયાને બદલે મિત્રો 500 રૂપિયાનો પગાર વધી અને 4508 રૂપિયા માનદ વેતન આપવામાં આવશે. ડેપ્યુટી સીએમ દિયા કુમારીએ આ વધારાને મંજૂરી આપી દીધી છે. બીજી તરફ રાજસ્થાનમાં મુખ્યમંત્રી બાલિકા સંબલ યોજનાની રકમમાં પણ વધારો કરવામાં આવે છે. આ યોજના હેઠળ આપવામાં આવતી રકમ 10,000 રૂપિયાથી વધારીને 30,000 રૂપિયા કરી દેવામાં આવી છે. મુખ્યમંત્રી બાલિકા સંબલ યોજનામાં સમાજમાં લિંગ ભેદભાવને, એટલે કે સ્ત્રી પુરુષ જે પ્રમાણ છે તેને દૂર કરવા અને બાળકીના પ્રોત્સાહન જન્મ આપવા માટે છે. યોજના હેઠળ આ રકમ પ્રથમ અને બીજી છોકરીના જન્મ પર અને ત્યારબાદ નસબંધીના કિસ્સામાં આપવામાં આવશે. ડેપ્યુટી સીએમ દિયા કુમારીએ પણ સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ 21 વર્ષ વધારવાની મંજૂરી આપી દીધી છે. સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ લાભાર્થીનું ખાતું 25,000 રૂપિયાથી રકમથી ખોલવામાં આવશે. બાળકીના નામે શરૂ કરવામાં આવેલી એફડીઆઈઆરની રકમ 3,500 રૂપિયા વ્યાજ સાથે જમા કરવામાં આવશે. એફડીઆરનું વધારાનું વ્યાજ છોકરી દ્વારા 500 રૂપિયાથી ખોલવામાં આવેલ બચત ખાતામાં જમા કરવાનું ચાલુ રહેશે. 21 વર્ષ પછી આ રકમ 1,47,542 રૂપિયા થવાની સંભાવના છે. આ યોજના હેઠળ 2 લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ ચૂકવવા પાત્ર છે, જે 21 વર્ષ સુધી માન્ય રહેશે. આમ મિત્રો, રાજસ્થાન સરકાર દ્વારા રાજસ્થાનના આરોગ્ય વિભાગના નેજા હેઠળ કામ કરતા આશા વર્કર બહેનોના પગારમાં 500 રૂપિયા જેટલો વધારો કરી અને 10% વધારો કરી અને 4,500 રૂપિયા કરી દેવામાં આવે છે. આશા રાખીશું કે લોકસભાની ચૂંટણીઓ પહેલા જેમ રાજ્ય સરકારોમાં અત્યારે મિત્રો હોળી જેવો માહોલ છે, તમામ કર્મચારીઓને પગાર વધારો સરકારો દ્વારા મળી રહ્યો છે. તો ટૂંક જ સમયમાં મિત્રો ગુજરાત સરકાર પણ આરોગ્ય વિભાગમાં નેજા હેઠળ કામ કરતા આશા વર્કર અને ફેસિલિટર પગારના બહેનોના પગારમાં કંઈક વધારો કરે તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.